Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ, હાલેલુયા. અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરની સમક્ષ આ સુંદર તક આપણને પ્રાપ્ત થઈ છે કે તેમની આગળ આપણે નમીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ. તેઓએ આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે, રાખ્યા છે અને આપણે આ સુંદર સાંજનો સમય જોઈ શક્યા છે, તેના માટે પ્રભુનો આભાર માનીએ. Hallelujah, praise the Lord. આભાર માનતા માનતા તેમના ચરણોમાં નમી જઈએ. વાલા મિત્રો, ખચિત આપણા ઈશ્વરની મોટી દયા, કૃપા અને કરુણા તમારા અને મારા પર છે કે જેના લીધે તમે અને હું આ સુંદર તક પ્રાપ્ત કરી શક્યા છે, આ સુંદર પળ આપણે મેળવી શક્યા છે, આ સુંદર સમય આપણે જોઈ શક્યા છે. Hallelujah, praise the Lord. ગયું આખું વર્ષ તેમણે આપણી સંભાળ લીધી, કાળજી લીધી અને નવા વર્ષની પ્રથમ સાંજે તમારા અને મારા ઈશ્વરે તમને અને મને તેમનું ભજન કરવા માટે તક આપી છે. આજથી, from today He has started to bless us. Hallelujah. आज से उन्होंने हमें आशीषों पे आशीष देना शुरू कर दिया है. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ. એથી વિશેષ આપણી પાસે જીવતા ઈશ્વરનું અદ્ભુત વચન છે, વાલા મિત્ર. Hallelujah, praise lord. જેમ વચન આપણને શીખવાડે છે કે કશાની ચિંતા ના કરો. હાલેલુયા. બધી ચિંતાઓને તમે રબ આઉટ કરી દો, ભૂસી નાખો. હાલેલુયા. કેમ કે દેવનું વચન કહે છે, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. તેમના સેવક દ્વારા પ્રભુએ આપણને આ દોરવણી આપી છે. હાલેલુયા. આપણે સાંભળીએ, માનીએ, આજ્ઞાઓ પાળીએ પ્રભુની. અને જો આપણે પ્રભુ પર પ્રેમ કરીએ છીએ, તેમની આજ્ઞાઓ માનીએ છીએ, આપણે પ્રભુના નામથી ઓળખાઈએ છીએ, આપણે ખ્રિસ્તીઓ એટલે ખ્રિસ્તની પાછળ ચાલનારા, ખ્રિસ્ત પર વિશ્વાસ રાખનારા બાળકો તરીકે આપણે જીવન જીવી રહ્યા છે, તો આજથી તેમનું કહેવું સાંભળીએ, તેમની વાતો માનીએ અને જેમ અને જે રીતે શુદ્ધતાના પવિત્રતાના ધોરણ પ્રમાણે, શુદ્ધતાના પવિત્રતાના ધોરણ પ્રમાણે તમને અને મને જીવવાને માટે આજ્ઞા આપવામાં આવી છે, અથવા પ્રભુની પાછળ ચાલવાને માટે જે પ્રમાણે શુદ્ધ અને પવિત્રતાની જરૂર છે, જે પ્રમાણેનું જીવન જરૂરિયાત છે, એ પ્રમાણે આપણા જીવનોને તમે અને હું બનાવીએ. Hallelujah, praise the Lord. જો તમે અને હું એ પ્રમાણે જીવતા, ઈશ્વરના ધોરણ પ્રમાણે જીવીએ છીએ, તો વાલા મિત્રો, તમને અને મને કંઈ પણ પરેશાની રહેશે નહીં, કંઈ દુઃખ રહેશે નહીં, કોઈ મુશ્કેલ રહેશે નહીં. કેમ કે યોહાનના પુસ્તકમાં તેઓ કહે છે, તમે મારાથી નિરાળા રહીને કશું કરી શકતા નથી. અને આ પ્રમાણે પ્રભુની આજ્ઞાઓ પાળીને તેમની પાછળ ચાલવાથી આપણે તેમની સાથે જોડાયેલા રહીએ છીએ. હાલેલુયા. અને જ્યારે તેમની સાથે આપણે જોડાયેલા રહીએ છીએ, ત્યારે તમે અને હું એમનામાં ફળ આપીએ છીએ, આશીર્વાદિત થઈએ છીએ, આપણી પ્રાર્થનાઓના આપણને ઉત્તર મળે છે. હાલેલુયા. અને હું ફરીવાર કહીશ કે જો પ્રભુની સાથે જોડાયેલા છો, ઈશ્વરના ધોરણ પ્રમાણે જીવન જીવી રહ્યા છો, તો પણ મુશ્કેલીઓ છે, તો પણ ચિંતા કરશો નહીં, કેમ કે પ્રભુ મુશ્કેલીઓમાં થઈને પસાર કરીને, પસાર આપણને કરાવીને આપણને તૈયાર પણ કરે છે. આપણને તેમનો પરચો બતાવે છે, બતાવે છે, જુઓ કે હું તમારો ઈશ્વર છું, આવી પરિસ્થિતિઓમાં પણ હું તમારી સંભાળ અને કાળજી લઈ રહ્યો છું. હાલેલુયા. જ્યારે ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે ત્યારે તો હજી ડિસેમ્બરના 18 દિવસ પૂરા થયા છે. મારા ઘરમાં પણ એવી મુશ્કેલીઓ છે. એક તરફ પપ્પાનું બિછાનું છે, જાણતા નથી કઈ પળે શું થવાનું છે. આખું વાતાવરણ બદલાયેલું છે ઘરનું, અને એ પ્રમાણે એવા એક ભારે સમયમાંથી અમે પસાર થઈ રહ્યા છે. પણ વાલા મિત્રો, રોજે રોજ પ્રભુ હિંમત આપે છે, રોજ બળ આપે છે, પ્રભુ રોજ શીખવાડે છે, રોજ તેમનો પરચો બતાવે છે. હાલેલુયા. ઘણીવાર પ્રભુની આગળ નમેલો રહું છું અને પ્રભુ એમનો મહિમા દેખાડે છે. જેની જરૂરિયાત માટે, જેને માટે પ્રભુને હાક મારતા હોય, એનો દરવાજો ખુલ્લો થયેલો જોઉં છું. હાલેલુયા. પ્રભુ તેમના લોકો દ્વારા, તેમના બાળકો દ્વારા, પ્રભુ પર પ્રેમ કરનારા લોકો દ્વારા તમારા અને મારા માટે પ્રભુ સહાય અને મદદ મોકલે છે. હાલેલુયા. Praise the Lord. અને માટે એક પૂરા વિશ્વાસ સાથે તમને કહેવા માગું છું કે જે ઈશ્વરની તમે અને હું ઉપાસના કરીએ છીએ, એમને બધું શક્ય છે. એમની પાછળ ચાલવાનું કદી મૂકી દેશો નહીં. કદી પણ એવો કોઈ રસ્તો લેશો નહીં કે જે આપણા પ્રભુનો નથી, અને કદી એવું કરવાની હિંમત ના કરતા કે જે આપણા પ્રભુને પસંદ નથી. સાચે જ વાલા મિત્રો, તો તમે અને હું પુષ્કળ આશીર્વાદિત થઈશું. હા, ના હું હિંમત કરું કે ના તમે કરો, પણ તમે અને હું, આપણે બધા જ એકબીજાને પ્રાર્થના કરતા, એકબીજાના માટે પ્રાર્થના કરતા કે આપણે વિશ્વાસથી આપણા ઈશ્વરની પાછળ ચાલી શકીએ. હાલેલુયા. પ્રભુની સહાય થકી, જેમ પ્રભુના શાઉલમાંથી બનેલા પાઉલ કહે છે કે તેમની સહાયથી હું બધું કરી શકું છું. હાલેલુયા, પ્રેઝ the lord. અને આપણે પણ એવી જ રીતના નવા વર્ષમાં આગળ વધીએ. ચોક્કસ આપણા પૃથ્વી પરના જીવનમાં આપણી પાસે ઘણી મુશ્કેલીઓ છે, દુઃખો છે, સંકટો છે. મરણછાયાની ખીણમાંથી જાણે આપણે પસાર થવાનું છે, પણ જેમ આપણે વાંચીએ છીએ ગીતશાસ્ત્ર 23માં, મરણછાયાની ખીણમાંથી પસાર થવાનું છે એમ, પણ પ્રભુ આપણને એમાંથી સંભાળે છે, બચાવે છે, આપણને દોરે છે, શાંત પાણીની પાસે લઈ જાય છે અને તેમના પર ભરોસો રાખવાથી આપણને કશાની ખોટ પડતી નથી. Hallelujah, praise the lord. અને જો તેઓ ખરેખર આપણા પાળક છે તો બીએ નહીં. આજથી 5 વર્ષ પહેલાં કે 4 વર્ષ પહેલાં આપણે આ વચન જાન્યુઆરી માસમાં લીધું હતું કે યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. અને સાચે જ કહું છું વાલા મિત્રો, એ વર્ષમાં જાન્યુઆરી માસ એટલા બધા લોકો માટે આશીર્વાદનું કારણ બન્યું હતું. એટલી બધી સાક્ષીઓ મેં સાંભળી કે ન પૂછે ને વાત. વિશ્વાસ કરનારાઓના ઘરોમાં મોટા મોટા કામો થયા, અશક્ય કામો, વિઝા મળ્યા, ઇમિગ્રેશનમાં જે પ્રશ્નો તો દૂર થયા, પાસપોર્ટના પ્રશ્નો દૂર થયા, વિદેશની ધરતી પર પગ મૂક્યો, મુશ્કેલ હતું એવા કામો થયા, નોકરીઓ પ્રાપ્ત થઈ, લગ્ન થયા, બાળક ધનનો આશીર્વાદ મળ્યો. અને આજે હમણાં અત્યારે પણ એ જ પ્રભુ છે કે જેમ એ વર્ષોમાં બધાએ વિશ્વાસ રાખ્યો અને પ્રભુએ તેમના જીવનોમાં કામ કર્યું, એમ આ વર્ષે પણ પ્રભુ કરશે, આ માસમાં પણ કરશે. હું કદી એવું નથી કહેતો કે મારી પ્રાર્થના દ્વારા બને છે. હું કહું છું કે આપણી પ્રાર્થનાઓ દ્વારા બધું જ શક્ય થાય છે. Hallelujah, praise the lord. અને આપણે ભેગા મળીને પ્રાર્થના કરતા રહીએ, પ્રભુની સાથે જોડાયેલા રહીએ. આપણે બધા માણસો છે, કદાચ ઘણીવાર તમને કોઈ બાબત ના ગમે, કદાચ કોઈ બાબત મને ના ગમે, એ આપણા મનુષ્યનો સ્વભાવ છે. ઘણીવાર મતભેદ હોય કે કોઈ બાબતને લઈને બધાની પાસે અલગ અલગ વિચાર હોય, બધું જ શક્ય છે, પણ મનભેદ ના કરીએ, પ્રભુમાં એક થઈને ચાલીએ. ચોક્કસ બધાને અલગ અલગ સેવાનું દાન છે. કોઈ સારો બોલે છે, કોઈ સારી પ્રાર્થના કરે છે, કોઈ સારો વગાડે છે, કોઈ સારો પ્રચાર કરે છે, કોઈ કાઉન્સેલિંગ કરે છે, કોઈ દાન આપે છે, કોઈ પ્રોત્સાહન આપે છે, કોઈ સહાય કરે છે, કોઈ ટેકો આપે છે, કોઈ બળ આપે છે અને ઘણી બધી રીતે જે પ્રમાણે પ્રભુએ તેમના લોકોનો ઉપયોગ કરવાનો છે તે ઉપયોગ કરીને તમારા અને મારા જીવનમાં તેઓને ઉમેરે છે, મોકલે છે. હાલેલુયા. પણ આપસી લડાઈ ઝઘડાથી દૂર રહેજો નવા વર્ષમાં, એવી ખાસ પ્રાર્થના કરીશ. પ્રભુના દરેક માનવંત પ્રભુના સેવક સેવિકાઓ અને દરેક સંસ્થા અને મિશનરીઓ અને મિનિસ્ટ્રીઓ અને વ્યક્તિગત અંગત રીતે તમામ ભાઈ બહેનો જેઓ પ્રભુની સેવા કરી રહ્યા છે, પ્રભુમાં બધા એક બનીને ચાલીએ અને જે કંઈ મનમાં કડવાશો હોય એને દૂર કરીએ. જે કંઈ એકબીજા પ્રત્યે વેર ઝેર હોય અથવા ગયા વર્ષના કડવા અનુભવ હોય, ભૂલી જઈએ અને પ્રભુમાં આગળ વધીએ. કેમ કે અલ્ટિમેટલી આ જીવન પૂરું થતાં જો આપણે બધા પ્રભુનું આ કામ કરી રહ્યા છે, તેવી બાબતના લીધે સારા કામો કર્યા બાદ પ્રભુ તરફથી આપણને ઠપકો ન મળે, એ બાબતને માટે આજે આપણે માફી માગી શકીએ છીએ. એ સમયમાં એવી તમારી કે મારી પાસે તકો હશે નહીં. નહીં માટે બધા આપણે પ્રભુમાં એક બનીએ. ચોક્કસ દરેકને પાસે દરેક દરેક તાલન છે, દરેકને પ્રભુએ અલગ અલગ જ્ઞાન આપ્યું છે, બુદ્ધિ આપી છે. આપણે કોઈનો ન્યાય કરવાનો નથી, કેમ કે ન્યાય પ્રભુ કરશે. જેનું કામ સાચું અને સારું હશે, પ્રભુ એને આશીર્વાદ આપ્યા વગર રહેવાના નથી. હાલેલુયા, પ્રેઝ the lord. માટે આપણને જે જે સેવાઓ સોંપવામાં આવી છે, એ સેવાઓમાં આપણે વધારે ગંભીર બનીએ, સ્ટ્રોંગ બનીએ, પડતાઓને ઊભા કરીએ અને જુઓ, આ વર્ષમાં આજથી આપણે કેવા પ્રભુ દ્વારા આશીર્વાદિત થઈને આગળ વધીએ છીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવો પ્રાર્થનામાં ભાગ લઈએ અને આ સાંજમાં જે પ્રથમ સાંજ કહેવા માંગુ છું આજની, એમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા કરતા પ્રભુમાં, પ્રભુ, અમે તમારી પાછળ તમારા પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા પ્રભુ, અમે આગળ વધવા માંગીએ છીએ. પ્રભુ, અમે તમારી પાછળ ચાલવા માંગીએ છીએ. પ્રભુ, અમને મદદ કરો આજથી પ્રભુ. હા પ્રભુ, અમે સ્તુતિ કરતા, આભાર માનતા તમારી પાછળ ચાલવા માંગીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જે કંઈ કારણો છે પ્રભુ, દુઃખના, ચિંતાના, કેવી બાબતો કોઈ છે પ્રભુ, જેના લીધે પ્રભુ તમારી પાછળ ચાલવામાં અગવડતા છે, તકલીફ પડી રહી છે, પ્રભુ, આજની સાંજે તમારી આગળ નમી જતા પ્રાર્થના કરીએ છીએ, એ બાબતો તમે દૂર કરો પ્રભુ. એ તમે સર્વ બાબતોને તમે દૂર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી મુશ્કેલીઓ, અમારી ચિંતાઓ, અમારા દુઃખો પ્રભુ, એ પ્રભુ તમારા આનંદની વચ્ચે રૂકાવટ રૂપ ના બને એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અમે બધા જ પ્રભુ ઉત્સાહ સાથે, આનંદ સાથે પ્રભુ તમારી પાછળ ચાલી શકીએ એવું થવા દો પ્રભુ. જેઓને પ્રભુ અત્યારે પ્રભુ ઘણી મુશ્કેલી પડી રહી છે, પ્રાર્થનામાં તેઓ કોન્સન્ટ્રેટ કરી નથી શકતા પ્રભુ, તેમનું દુઃખ તેમને હેરાન કરી રહ્યું છે, તેમની ચિંતાઓ તેમના મગજ પર હાવી થઈ ગઈ છે પ્રભુ, એને દૂર કરો. તમે એમને તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપો. અત્યારે જ પ્રભુ તમે તેમને સ્પર્શ કરો, દિલાસો આપો. સ્વજન ગુમાવ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તેમની જરૂરિયાતોને પ્રભુ તમે પૂરી પાડો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, વાલાઓ આપો. તેમના સ્વજનો પ્રભુ તમે તેમને પૂરા પાડો પ્રભુ પિતા. તેમની સાથે બેસીને વાત કરનારા લોકોને તમે પૂરા પાડો. તેમને હિંમત આપે એવા લોકોને તમે પૂરા પાડો. તેમને માટે તેમની ઘરની મુલાકાત લઈને તેમને માટે પ્રાર્થના થાય પ્રભુ, એવા લોકોને પ્રભુ તમે પૂરા પાડો. પ્રભુ, અમે તમને હાક મારીએ છીએ કે પ્રભુ, જેઓ આ નાની સંગતમાં છે, બધાના હકમાં તમે ભલું કરજો. જે તે પરિસ્થિતિમાં તેઓ છે અને જે પ્રમાણે હમણાં તેમને તમારી મદદની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તમે તેમને સહાય કરો. તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. તેમના કૌટુંબિક જરૂરિયાતો, આર્થિક જરૂરિયાતો પ્રભુ પિતા, આત્મિક જરૂરિયાતો પ્રભુ પિતા, પ્રભુ તમે પૂરી પાડો. અને જે પ્રમાણે જીવનમાં તેમને તમારી સહાયની જરૂર છે એ પ્રમાણે તમે સહાય આપો પ્રભુ. દુઃખના જે કારણો છે પ્રભુ, એ તમામ પ્રકારના કારણો પ્રભુ ઈસુના નામ દૂર થઈ જાય તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. વ્યસનોમાં, ખરાબ સંબંધોમાં છે, કુટેવોમાં છે, ત્યાંથી તમે એમને પાછા લાવજો પ્રભુ. જે રોગો તેમના શરીરમાં છે એ રોગોને તમે દૂર કરજો, સંપૂર્ણ તંદુરસ્ત કરજો. દવા, ગોળીઓ, ઇન્જેક્શન પ્રભુ તમારા નામે આશીર્વાદિત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમારા બાળકો પર પ્રભુ તમારી ઘણી મોટી કૃપા થાય, તેમને લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ મળે, વિદેશ જવાના તેમના સ્વપ્નો સાકાર થાય પ્રભુ પિતા. તેમના જોબ અને બિઝનેસ આશીર્વાદિત થાય. જેમની પાસે કોઈ જોબ નથી, આવકના રસ્તા નથી, આજથી તમે એમને જોબ આપો અને પ્રભુ તેમના આવકના રસ્તાઓ ખુલ્લા કરો. આવકના સાધનોને ખૂબ ખૂબ તમે આશીર્વાદિત કરજો. જે કંઈ ખોવાયું છે, ગુમાવ્યું છે, એ બધું તમે તેમને પાછું આપજો. વીંટી છે પ્રભુ, ચેન છે પ્રભુ, ઇયરિંગ્સ છે પ્રભુ પિતા, સોનાની બંગડીઓ છે, મોબાઈલ છે પ્રભુ, પેપર્સ છે, ડોક્યુમેન્ટ છે, જે બધું ખોવાયું છે તેમને તમે પાછું આપજો નવા વર્ષમાં એવી પ્રાર્થના કરી. નવી જોબ પણ આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ પિતા. તેમના પરના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને તમે ખાલી કરજો. મિનિસ્ટ્રીની સાથે રહેજો. મારી અને મારા કુટુંબને, પરિવારની સાથે રહેજો. મારી પણ પ્રભુ સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી તમે તમારા દૂતો દ્વારા કરશો એવી પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરજો. આગળના સમયમાં મારી સાથે રહેજો. નાના મોટા પાપ ગુનાઓ જે થયા છે એને માફ કરજો પ્રભુ. તમારી પવિત્ર હાજરી રાખજો અને સવારમાં ફરી તમારું ભજન કરવાનો તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામ આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.